12 જૂનથી મિથુન રાશિમાં થશે શુક્રનું ગોચર. તો બારે બાર રાશિના જાતકો જાણો, કઈ રાશિને થશે ફાયદો અને કોને થઈ શકે છે નુકસાન. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું તુલાથી લઈ અને મીન રાશિ સુધીના જાતકોની. તો મિત્રો, દરેક ગ્રહનું ગોચર તમામ રાશિના લોકો ઉપર અસર કરે છે. તો હવે એવામાં સુખ અને સમૃદ્ધિ લાવનારા શુક્ર ગ્રહ એ મિથુન રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. આનાથી કેટલીક રાશિઓ ઉપર સારી અસર પડશે અને અન્યોને નુકસાન થઈ શકે છે. તો આવો જાણીએ, મિથુન રાશિમાં શુક્ર પરિવર્તનથી કઈ રાશિના લોકોને ફાયદો થઈ શકે છે અને કઈ રાશિના લોકોએ નુકસાન વેઠવાનો વારો આવી શકે છે. તો સર્વપ્રથમ જોઈ લઈએ શુક્રનું ક્યારે થશે ગોચર. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર મિથુન રાશિમાં શુક્રનું ગોચર 12 જૂન 2024ના બુધવારના રોજ સાંજે 6 કલાક અને 37 મિનિટે થશે. શુક્ર અહીં 24 દિવસ રવિવાર 7 જુલાઈ 2024 સુધી રહેશે. તો એવું માનવામાં આવે છે કે આ મજબૂત શુક્ર ધરાવતા લોકોને સમૃદ્ધિ અને રોમેન્ટિક સંબંધો સાથે આશીર્વાદની પ્રાપ્તિ પણ કરાવશે. તો આવો જાણીએ તમારી રાશિ પરનો પ્રભાવ. આ વિડીયોમાં શરૂઆત કરીશું તુલા રાશિના જાતકોથી. તો તુલા રાશિના જાતકો માટે મિથુન રાશિમાં શુક્રનું ગોચર ધર્મ તરફ તેમનો ઝુકાવ વધારશે. તેથી તમારામાં ધર્મ અને તેના માટે કામ કરવાની તીવ્ર ઈચ્છા અને પ્રેરણા બનતી જણાશે. આ કારણે તમે આ સમયગાળા દરમિયાન ઘણીવાર મંદિરો અને અન્ય પવિત્ર સ્થળોની મુલાકાત લેતા જોવા મળશો. આધ્યાત્મિક પુસ્તકો તમને આકર્ષિત કરશે અને તમે ઉત્સાહપૂર્વક એનું વાંચન કરશો. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિના જાતકોની. મિથુન રાશિમાં શુક્રનું ગોચર એ વૃશ્ચિક રાશિના જાતકો તમને આધ્યાત્મિકતા અને ગૂઢ વિજ્ઞાન આ બંને તરફ પ્રેરિત કરતું જણાશે. તે તમારા જીવનમાં સકારાત્મક અને મોટા પરિવર્તનો તરફ તમને લઈ જશે. હવે વાત કરીએ ધન રાશિના જાતકોની. શુક્રનું ગોચર ધન રાશિના જાતકોના જીવન સાથી સાથે રોમાન્સ વધારશે. આ સાથે જ ભાગીદારી બાબતો અને વ્યાવસાયિક ભાગીદારો વચ્ચે નિકટતા વધશે. જોકે તમારા જીવન સાથી કેટલીક ઈચ્છાઓ અને અપેક્ષાઓ પૂરી ન થવાને કારણે નાખુશ પણ થઈ શકે છે, પરંતુ વાતચીત દ્વારા સમસ્યાઓનો ઉકેલ કરી શકાય છે. હીરા પહેરવાથી શુક્ર મજબૂત થશે અને તમને રાહત મળશે, પરંતુ કોઈ જ્યોતિષ સાથે અવશ્ય ચોક્કસ વાત કરીને જ આવું કરવું જોઈએ. હવે વાત કરીએ મકર રાશિના જાતકોની.
મિથુન રાશિમાં શુક્રનું ગોચર અને એના સમયગાળા દરમિયાન મકર રાશિના લોકોએ તેમના વિરોધીઓથી સાવધાન રહેવું જોઈએ. વ્યક્તિગત અને જાહેર જીવનમાં ખાસ કરી અને સાવચેત રહેજો. આ સમયે કેટલાક લોકો તમારા અભિપ્રાય સાથે સહમત નહીં થાય અને તેઓને તમારી પ્રગતિ ગમશે નહીં. તમારા પગ ખેંચવા માટેના પ્રયત્નો કરશે. જોકે તમે તમારી બુદ્ધિ અને અનુભવથી તમારા વિરોધીઓને હરાવી શકશો. તેમ છતાં ઓફિસ પોલિટિક્સમાં પણ સાવધાની રાખજો. હવે વાત કરીએ કુંભ રાશિના જાતકોની. શુક્રનું ગોચર કુંભ રાશિના લોકોની સર્જનાત્મકતા અને ખુશીઓમાં વધારો કરાવશે. આ સમયે તમે તમારી જાતને પ્રાથમિકતા આપશો અને ખુશ રહેશો. આ સમયે તમે લાંબા સમયથી ભૂલી ગયેલા શોખોને ફરીથી પ્રયાસ કરશો અને ફરીથી શરૂ કરી શકશો. કેટલાક કુંભ રાશિના જાતકો બાગકામ અથવા પેઇન્ટિંગ જેવી નવી પ્રવૃત્તિઓમાં સામેલ થઈ શકશે. તમારી રચનાત્મકતાને અભિવ્યક્તિ મળશે અને તમારો આત્મવિશ્વાસ અને મનોબળ વધશે. શુક્રવારે સફેદ વસ્ત્રો પહેરો, કારણ કે શુક્રને સફેદ રંગ પસંદ હોય છે. અંતમાં વાત કરીએ મીન રાશિના જાતકો. મિથુન રાશિમાં શુક્રનું ગોચર જમીન અને વાહનોની ખરીદી માટે સારું છે. તમે ખરીદી કરતા પહેલા વિગતવાર સંશોધન કરશો. જો તમારો કેતુ બળવાન છે તો તમે વધુ સારા તારણો મેળવવા માટે વધુ સંશોધન કરશો. તમને તમારા બજેટ અને ઈચ્છાઓ મુજબ સારો સોદો મળશે. શુક્ર ગ્રહને ખુશ કરવા માટે દરરોજ સુગંધિત ફૂલોનો ઉપયોગ કરો. તો તુલાથી લઈ અને મીન રાશિ સુધીના જાતકો, 12 જૂનથી મિથુન રાશિમાં શુક્રનું ગોચર થશે અને શુક્ર ગોચર થતાની સાથે તમારા માટે શુક્ર કંઈક આવી પરિસ્થિતિઓનું સર્જન કરી શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.